જય હિન્દ શ્રીમાન. શ્રીમાન, સાત અધિકારી, સાત પ્લાટૂન સ્વતંત્ર દિવસ પરેડ પર.
નિરીક્ષણ માટે જઈ રહી સાથે પરેડ નિરીક્ષણ પ્લાટૂન નંબર 2, જિલ્લા ટીઆરપી પ્લાટૂન, નીતિન કુમાર મનીષભાઈ, સોજિત્રા.
સહકારી ક્ષેત્રના પાયાનું શિલાન્યાસ કરનાર એવા આપણા પૂજનીય ત્રિભુવનદાસ પટેલના નામે આણંદમાં ભારત સરકાર દ્વારા ત્રિભુવનદાસ પટેલ સહકાર યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી રહી છે.
मैं देशभक्त भी कह रहा हूं, मैं भारत का चेहरा हूं।
भारत के वीरों का जोश है ऑपरेशन सिंदूर दिखा दिया दाग, टेरर के दुश्मन अब सुन ले तू, हिंदुस्तान के शेर आए हैं सब फ्यू।
દરેક ગામડાઓમાં પીપળવન બનાવવાનું અભિયાન હાથ ધરેલ છે. દૈનિક 2500 લીટર પાણીની બચત કરવાની અનોખી
સભ્યશ્રી અને સાંસદશ્રીના હસ્તે તેઓનું હાલ
સોજિત્રા તાલુકાના ટીબીથી પીડિત 50 વ્યક્તિઓને બૂમ ડબલ સિદ્ધિ હાંસલ કરેલ છે.
જોરદાર તાળીઓ.
ધારાસભ્યશ્રી તરફથી ચાંદીનો સિક્કો પણ અર્પણ થઈ રહ્યો છે ત્યારે
એકવાર તાળીઓના ગડગડાટથી દરેક બાળકોને આપણે બધા માન્ય મદદનીશ કલેક્ટર શ્રી પેટલાદને તે સ્વીકારવા અત્રે વિનંતી કરું છું.
તાલુકાનું ભંડેરજ, તારાપુર તાલુકાનું જલ્લા, તારાપુર તાલુકાનું આંબલિયારા અને તારાપુર તાલુકાનું ચિતરવાડા ગામ.